સૌરાષ્ટ્રમાં અનેક પંથકોમાં કમોસમી વરસાદી માહોલ છે. ગોંડલમાં ફરી પવન ફૂંકાવા સાથે ધોધમાર વરસાદ થયો. ગાજવીજ સાથે વરસાદ થયો. ગોંડલમાં મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. પવન ફૂંકાવા સાથે વરસાદ થતા ખાસ કરી અને ટુ વ્હીલર ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. તો ભારે પવન અને વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા. વૃક્ષો ધરાશાયી થતા કેટલાક રસ્તા પણ બંધ થઈ ગયા, તો કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. તો રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં વરસાદી હવામાન છે. ઉપલેટા પંથકમાં ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો. મોટી પાનોલી, કોલકી, હરિયાસણ, સતવડી તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. કેટલાક દિવસથી અસહ્ય ઉકળાટ તેમજ બફારો અનુભવાતો હતો. બપોર બાદ હવામાન પલટાયું હતું અને વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો, જેના કારણે સ્થાનિકોને ગરમીથી આંશિક રાહત મળી છે. તો બીજી બાજુ ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે પાક નુકસાનથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ યાત્રાધામ વીરપુરમાં પણ કમોસમી વરસાદ થયો. વીરપુરમાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ રહ્યો. ભારે પવન ફૂંકાવા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે કેટલાક સ્થળે વીજ પુરવઠો ખોરવાયો હતો.